ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, પાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને બંને મહાનુભાવોને પુષ્પાંજલિ સાથે સ્મરણાંજલિ અર્પણ કરી હતી. સ્વચ્છતાના આગ્રહી એવા મહાત્મા ગાંધીને જન્મજયંતિ નિમિત્તે ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા સ્વચ્છતા અંગેના શપથ પણ લેવામાં આવ્યા હતા.
આજે શ્રદ્ધેય રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. સાથે દેશના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે. બંને મહાન આદર્શવાદી નેતાઓની જન્મજયંતિ નિમિત્તે એમને સતસત નમન, વિનમ્ર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા થયો છે. અને બંને મહાપુરુષોને જે સ્વદેશીના હિમાયતી હતા, આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશને આત્મનિર્ભર ભારત માટેની જે અપીલ કરી છે, એના સાચા હિમાયતી ગાંધીજી અને શાસ્ત્રીજી હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એમના કામોને સમગ્ર દેશ અપનાવે એ એમના કામ થકી એમને સાચી શ્રદ્ધાંજલિ સમગ્ર દેશને આપવાનો પ્રયાસ કરે છે. આપણે બધા પણ સ્વદેશી, વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના અભિયાનને સફળ બનાવવા માટે આજે સંકલ્પ લઈએ અને ભારતને મજબૂત બનાવવાના કામમાં સાથે મળીને કામ કરીએ.